માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ દસ અને બાર બોર્ડની પરીક્ષાનો આજથી પ્રારંભ કરાયો છે તો સુરતની શાળાઓમાં વિદ્યાર્થીઓને તિલક લગાવી સ્વાગત કરાયું હતું આજથી ગુજરાત બોર્ડની ધોરણ દસ અને ધોરણ બાર સામાન્ય પ્રવાહ તેમજ ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહની પરીક્ષા શરૂ થઈ છે સુરતના ધોરણ દસ ના અને ધોરણ બાર સામાન્ય પ્રવાહના પિસ્તાલીસ હજાર સાતસો વીસ તથા ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહના પંદર હજાર સાતસો ચાલીસ સહિત કુલ એક લાખ ત્રેપન હજાર બસો નેવું વિદ્યાર્થી પરીક્ષા આપી રહ્યા છે તો સમગ્ર ગુજરાત રાજ્યના ચૌદ લાખ અઠ્યાવીસ હજાર જેટલા વિદ્યાર્થીઓ આજથી પરીક્ષા આપી રહ્યા છે સુરતની શાળાઓમાં તિલક લગાવીને વિદ્યાર્થીઓનું શાળામાં સ્વાગત કરાયું હતું તો મોટી સંખ્યામાં વાલીઓ વિદ્યાર્થીઓને સ્કૂલ મૂકવા માટે પહોંચ્યા સ્કૂલ તરફથી તમામ તકેદારીઓ કરાઈ છે

બેટા કેટલા કલાકની મહેનત અને આમ કેવું છે તૈયારી કેવી તૈયારી કેવી દરમિયાન ની તૈયારી કેવી છે આખા વર્ષની તૈયારી તો સારી છે આ 3 કલાક માં દેખાડવાની છે મારું નામ હર્ષવર્ધન સુમંત કુમાર રડિયા છે બેટા પહેલી બોર્ડની પરીક્ષા આપવા આવે છો કે શું લાગી રહ્યું છે કેવો માહોલ છે કે પ્રકાર તૈયારી તૈયારી સરસ છે અને આમ કોન્ફિડન્ટ છું કે સારું પેપર જશે શું કહેશું અને વિદ્યાર્થીઓને અને વર્ગ દરમિયાન કે પ્રકાર તમે મહેનતો કરી જેમ કે પેપર પ્રેક્ટિસ કરવી અને જે મતલબ ફ્રીક્વન્ટ ક્વેશ્ચન્સ જે છે એ વધારે કરવા મારું નામ જયવીર યોગેન્દ્રભાઈ પટેલ છે અને મેં ખૂબ જ સારી તૈયારી કરી છે અને મારી એવી આશા છે કે મારે સારા માર્ક્સ આવે અને મારા મમ્મી પપ્પા ખુશ રહી અને આજે આજે કયું પેપર છે આજે ઇંગ્લિશ નું પેપર છે કઈ પ્રકારે શાળામાં તમારું સ્વાગત કરાયું સ્વાગત સારી રીતે કરાયું છે નટુભાઈ કારિયા ટ્રસ્ટી પ્રેસિડેન્સી સ્કૂલ આજે ધોરણ દસ ધોરણ બાર સામાન્ય પ્રવાહ અને બાર વિજ્ઞાન પ્રવાહ ગુજરાત માધ્યમિક અને ઉત્તર માધ્યમિક બોર્ડની પરીક્ષા શરૂ થઈ જવા રહી છે પ્રેસિડન્સી સ્કૂલની અંદર આજે વીસ બ્લોક ફાળવવામાં આવ્યા છે છસો વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે ધોરણ દસમાની ધોરણ દસમાનો આજે ભાષા પ્રથમનો પેપર છે જ્યારે ધોરણ બાર સામાન્ય પ્રવાહની અંદર આજે અર્થશાસ્ત્રનું બપોર પછી પેપર છે અને બાર વિજ્ઞાન પ્રવાહનું ભૌતિકશાસ્ત્રનું પેપર છે કુલ એક લાખ ત્રેપન હજાર બસો નેવું વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે ત્યારે દરેક દરેક વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું અને પ્રેસિડન્સીની અંદર જ્યારે વિદ્યાર્થી દાખલ થાય છે ત્યારે એને કુમકુમ તિલક કરી અને એનું સ્વાગત કરવામાં આવે છે એને ઠંડુ કોલ્ડ ડ્રિન્ક્સ પીવરાવી અને હળવા કરવામાં આવે છે એક પેટી પણ મૂકવામાં આવેલી છે કે જો બાળક ભૂલથી કોઈ સાહિત્ય લઈને આવ્યો હોય તો તે એ પેટીની અંદર પોતે મૂકી દે સાથે સજ્જ કરવામાં આવે છે વર્ગની અંદર દરેકે દરેકની અંદર કાર્યક્ષમ સુપરવાઇઝર કારણ કે બોર્ડનું સેન્ટર લગભગ છેલ્લા પચીસ વર્ષથી સ્કૂલને ફાળવામાં આવે છે એટલે દરેકે દરેક ભાઈ બહેનો જે સુપરવાઇઝર તરીકે કામ કરે છે તે અનુભવી છે વિદ્યાર્થીને કોઈપણ જાતની તકલીફ ન પડે એ જ્યાં તેઓ ધ્યાન રાખશે અને કોઈપણ પ્રકારની ગેરરીતિ ન થાય એના માટે દરેકે દરેક ક્લાસરૂમની અંદર સીસીટીવી કેમેરા રાખવામાં આવેલા છે કે જેથી કોઈપણ પ્રકારની ગેરરીતિ ન થાય વિદ્યાર્થી દાખલ થાય એટલે માતા સરસ્વતીના આશીર્વાદ લઈને આગળ જાય એવી વ્યવસ્થા પણ કરવામાં આવી છે અને વિદ્યાર્થીઓ માટે આ બોર્ડની પરીક્ષા પહેલીવાર દસવાના આપી રહ્યા છે એટલે રેડ કાર્પેટ પાત્ર તેઓ સ્વાગત કરવામાં આવે